આજે અષાઢી બીજના દિવસે આખા દેશમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાની ઉજવણી થઈ રહી છે ત્યારે નડિયાદમાં આવેલ શ્રી મોટા નારાયણ મંદિર ખાતે બસો સત્તરમી રથયાત્રા નીકળી હતી. શ્રી મોટા નારાયણ મંદિર ખાતે ભગવાનની આરતી કરીને ભગવાનને રથમાં બેસાડીને નગરયાત્રા કરાવવામાં આવી હતી અને ભગવાનનો રથ ખેંચીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી અને દર્શનનો લાભ લીધો હતો તથા ભગવાને દરેકના ઘરે જઈને પધરામણી કરી હતી અને સૌને દર્શનનો લાભ આપ્યો હતો. આ રથયાત્રામાં પોલીસ તંત્ર દ્વારા કોઈ પણ ઘટના ન બને તે બાબતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
શ્રી ગોપાલલાલજી મહારાજ.
કૃષ્ણ કનૈયા જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય
મોરલી વાળા ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. મોરલી વાળા ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા.
આ અમારી બસો સત્તરમી રથયાત્રા છે. વિશેષ તો આમાં એ છે કે Nadiad ગામમાં ભગવાન આ દિવસે લોકોને ત્યાં ઘરે ઘરે પધરામણી કરે છે અને આ મંદિરની જે ભગવાનની મૂર્તિ છે એ ડાકોરના દેવી આબેહૂબ છે અને દર વર્ષે ફક્ત ખેડાવાળનો જ વારો રથયાત્રામાં આવે છે. બાકી સામાન્ય રીતે દરેકનો વારો ચોપન દિવસનો હોય છે, આમનો છત્રીસ દિવસનો વારો હોય છે. સળંગ ત્રણ વર્ષ સુધી છત્રીસ દિવસ અને ચોથી વર્ષે એમનો ચોવીસ દિવસનો વારો આવે છે. બાકીના સેવકોએ પોણા બે વર્ષે એમનો વારો આવે, જ્યારે એમનો દર વર્ષે વારો આવે છે.
ખાસ અ, ખાસ આની મહત્વ શું છે આપણે Nadiad ની અંદર?
કે આ ભગવાન પોતાને બહાર નીકળી અને લોકોને ઘરે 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 પધરામણી કરે છે, એ બહુ મોટી વિશેષ છે અને લગભગ ત્રણસોની આસપાસ પધરામણીઓ થાય છે અને અમે ત્રણ ભગવાનને લઈને બહાર નીકળીએ છીએ, તે છતાં પણ પહોંચી વળાતું નથી અને સોસાયટી બહાર તો કોઈ જગ્યાએ જતા જ નથી, ફક્ત ગામમાં ને ગામમાં જ અમે ભગવાનની પધરામણી કરાવીએ છીએ.
નારાયણ ભગવાન કી જય. આજના અષાઢ સુદ બીજને દિવસે, રથયાત્રાના પવિત્ર દિવસે ભક્તોને ઘેર ભગવાનની પધરામણી થાય છે. ભક્તો એનો આનંદનો અનુભવ કરે છે. દરરોજ ભક્તોને ભગવાન સારું આયુષ્ય આપે અને સુખાકારી આપે એવી ભક્ત નારાયણ મહારાજના ચરણોમાં પ્રાર્થના.
કિરીટભાઈ, આજે ખાસ કરીને ભગવાન ક્યાં ક્યાં ફરે છે?
આખા નગરમાં દરેક ભક્તોને ઘેર પધરામણી કરે છે અને વર્ષોથી પ્રણાલિકા છે Nadiad માં, ભક્તો ભક્તોને ઘેર પધરામણી કરે છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.